નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews અને Playground the sports શોની વિશેષ આવૃત્તિ યુવા IPL 2024માં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે રમાયેલી મેચની અને આ મુકાબલામાં દિલ્હી કેપિટલ્સે ગુજરાતને તેના હોમ ગ્રાઉન્ડ પર હરાવીને જીત હાંસલ કરી. હવે આ જીત પાછળ આ લો સ્કોરિંગ મેચ હતી અને કયા પરિબળો આ જીત પાછળ કામ કરી ગયા અને ગુજરાત ટાઇટન્સને શું ફટકો પડ્યો, કઈ રીતે ફટકો પડ્યો, એ તમામ ટીમની વિશેની તમામ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
બિલકુલ, અને ચર્ચાની આપણે શરૂઆત કરીએ તે પહેલા જોઈ લઈએ મેચ અંગેનો એક વિશેષ અહેવાલ.
હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં તખતો તાજ મેળવી ચૂકેલ અને ટોચ પર રહેલ ગુજરાત ટાઇટન્સની ટીમ શુભમન ગિલની કેપ્ટનશીપમાં તીતર બીતર થતી નજરે પડી રહી છે. કેપ્ટન, કોચ અને મેનેજમેન્ટ આ ત્રણેયનું સંકલન નબળું પડ્યું હોય તેમ લાગે છે અને ટીમ દિવસે ને દિવસે ઉતરતી કક્ષાનું પ્રદર્શન કરવા લાગી છે. ગઈકાલે કાળઝાળ ગરમીમાં પણ મેચ જોવા આવેલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમના પ્રેક્ષકોને ના તો ગુજરાત ટાઇટન્સના ઝંડા ફરકાવવાની તક મળી કે ચોક્કા છગ્ગા પર તાળીઓના ગડગડાટ અને હકોટા પડકારા કરવાની. બસ, બધું શાંતિથી પૂરું થયું. 40 ઓવર્સની મેચ ગુજરાતના સતત નબળા પ્રદર્શનથી માત્ર 26.2 ઓવર્સમાં પૂરી થઈ. દિલ્હીએ ટોસ જીતીને ગુજરાતને બેટિંગમાં ઉતર્યું અને એક પછી એક વિકેટો પત્તાના મહેલની માફક પડતી ગઈ. ગુજરાતના સાહા, ગિલ, મિલર, મનોહર, શાહરૂખ, મોહિત શર્મા અને નૂર અહેમદ તો એક આંકડાના સ્કોરમાં જ આઉટ થઈ ગયા. એકમાત્ર રાશિદ ખાનના 31, સાંઈ સુદર્શનના 12 અને રાહુલ તેવટિયાના 10 રનના ટોચના 3 સ્કોર હતા. દિલ્હીએ ફાસ્ટ રમવા જતા વિકેટો તો ગુમાવી, પણ ઋષભ પંત અને સુમિત કુમાર 8.5 ઓવર્સમાં 6 વિકેટે જીત અપાવી દીધી. આ સાથે જ દિલ્હીએ 2 પોઈન્ટ્સ તો મેળવ્યા, પણ પોતાનો નેટ રન રેટ પણ સુધાર્યો હતો. હવે દિલ્હી છઠ્ઠા ક્રમે પહોંચ્યું છે.
તો દર્શક મિત્રો, આપણે ચર્ચાની શરૂઆત હવે કરવા જઈ રહ્યા છે અને અશોકભાઈ, મારો પહેલો સવાલ તમને, ગઈકાલના ધબડકા પછી ગુજરાત ટાઇટન્સ હવે એક વિજેતા ટીમ તરીકેની છાપ ગુમાવતી જાય છે તેમ કહી શકાય?
વેલ, ગુજરાત ટાઇટન્સ 2 વર્ષ પહેલા આઈપીએલમાં પ્રવેશી, એટલે કે એનું 2022માં એ પહેલી આવૃત્તિ રમી. હાર્દિક પંડ્યાના નેતૃત્વમાં ફર્સ્ટ એડિશનની અંદર ચેમ્પિયન બની આ ટીમ અને તે વખતે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપ વિશે પણ ઘણા બધા સવાલો હતા, એની જે ટીમ હતી એના વિશે પણ ઘણા બધા સવાલો હતા, ખેલાડીઓ તદ્દન નવા હતા, કોઈને સપને પણ ખ્યાલ નહોતો કે આ ટીમ ચેમ્પિયન બનશે. અને એ ટીમને, એક રો ટીમને હાર્દિક પંડ્યાએ પોતાની કેપ્ટનશીપથી એને ચેમ્પિયન બનાવી. સેકન્ડ કોન્સિક્યુટિવ યર આપણે શું જાણીએ છીએ કે ફાઇનલ સુધી આ ટીમ તો પહોંચી, ફાઇનલમાં ભલે એક બહુ જ ક્લોઝ એન્કાઉન્ટરમાં ચેન્નઈ સુપર કિંગ્સ સામે આ ટીમ હારી. એટલે 2 વર્ષ જ્યારથી એની એન્ટ્રી થઈ છે ત્યારથી આ ટીમે હંમેશા સર્વોચ્ચ સ્થાન ભોગવ્યું છે. સર્વોચ્ચ સ્થાન એટલા માટે કે એકવાર ચેમ્પિયન બની અને એકવાર રનર્સ અપ બની. એનો અર્થ એ કે આ ટીમ બંને વાર ફાઇનલ રમી ચૂકેલી ટીમ છે. ત્યારબાદ હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયન્સમાં ખસ્યા ત્યાર પછીની જે સ્થિતિઓ છે એ સ્થિતિઓ ક્યાંય ગુજરાત ટાઇટન્સ હજુ સુધી ડાયજેસ્ટ કરી શક્યું નથી. નથી એ હાર્દિક પંડ્યા જેવી આક્રમકતા આવતી કે નથી એ હાર્દિક પંડ્યા જેવી ટીમ બનાવવાની શક્તિ શુભમન ગિલમાં જોવા મળતી. એટલે ક્યાંક ઓવર the years અથવા તો જે રીતે મેચો એક પછી એક રમાય છે ત્યાં હારનો સામનો તો કરવો જ પડે છે, પણ હારના સામનાની સાથે સાથે જે ઇન્ગ્રેડિયન્ટ એમાં એના હોવા જોઈએ, જેના પેરામીટર્સ હોવા જોઈએ, કેપ્ટનશીપના પેરામીટર્સ, ખેલાડીના પેરામીટર્સ, એ બધા પેરામીટર્સની અંદર શુભમન ગિલ ધીમે ધીમે ડાઉન આવતો જાય છે. એવું નથી કે સારો બેટ્સમેન નથી, is one of the best batsman, there is no doubt about it. પણ જ્યારે એક સારા બેટ્સમેનને તમે કેપ્ટનશીપનો ભાર આપો છો ત્યાર પછી એની પરિસ્થિતિ કેવી હોય છે અથવા તો એ કઈ રીતે ટીમને લીડ કરે છે અને કઈ રીતે બેટિંગ કરે છે. કારણ કે જ્યારે તમારો કેપ્ટન એ ઓપનિંગ બેટ્સમેન હોય, દરેક ટીમના આ સવાલ નડે છે કે જ્યારે તમારો કેપ્ટન ઓપનિંગ બેટ્સમેન હોય તો એની જવાબદારી હોય છે કે ટીમને સર્વાધિક સ્કોર બનાવવામાં મદદ કરે. પાવર પ્લેની અંદર જે રીતે રમવું જોઈએ એ વખતે સારી રીતે રમે અને ક્યાંક ટીમનું સ્કોર જે છે એ 200 સુધી પહોંચાડવામાં મદદ કરે. That is the aim. હવે અહીંયા આગળ શું છે, કેપ્ટનશીપનો ભાર તમે કહી લો કે પછી બાકીની જે પેરામીટર્સ, બાકીના પેરામીટર્સ એવા કે તમારા કોચ તમારી સાથે કઈ રીતે કનેક્ટેડ છે, તમારી ટીમ કઈ સાથે રીતે તમે કનેક્ટેડ છો, આ બધા પેરામીટર્સ એમાં આવે છે. એ ક્યાંક આ પેરામીટર્સમાં આ ટીમ શુભમન ગિલની આગેવાનીમાં ફિટ બેસતી નથી.
ઠીક છે, તમારી પાસે હાર્દિક પંડ્યા નથી, મોહમ્મદ શમી નથી, તો એનો અર્થ એવો તો નથી કે ટીમ બંધ થઈ જવાની. Team has to go on. તો ટીમના જે પેરામીટર્સ છે, મોરાલ છે, અથવા તો જે રમવાની ધગશ જોઈએ, જનૂન જોઈએ, જીતવાનું જનૂન જોઈએ, એ ક્યાંક શુભમન ગિલની કેપ્ટનશીપમાં ડાઉન the line ઓછું જાય છે. પરફોર્મન્સ તમને સારો જોવા મળતો નથી. It is not for the first time. આ લો સ્કોર તો બરાબર છે, લો સ્કોર ફર્સ્ટ ટાઈમ થયો, પણ આવી હાર તો 20મી ઓવરમાં પણ છેલ્લે આપણા ગુજરાતની ટીમ હારી ગઈ છે. હાથમાંથી મેચ નીકળી જાય છે. બોલિંગ ચેન્જીસ વિશે ઘણા બધા સવાલો ઉભા થાય છે કે મોહિતને કેમ આગળ બોલિંગ ના આપી, એવા સવાલો ઉભા થાય. તો there are plenty of things, પણ એ વખતે ક્યાંક આ ટીમનું જે મેનેજમેન્ટ છે એની સાથે હોય છે, એ ક્યાંક થોડુંક ઓછું જોવા મળે. યસ, ગઈકાલનો જે પરફોર્મન્સ છે, ઇનફેક્ટ સ્ટેડિયમ સુધી પહોંચતા પહોંચતા લગભગ 7-8 વિકેટો પડી ગઈ હતી એમ કહે તો ચાલે. I was little late. તો ક્યાંક એમ કહીએ તો, અને ત્યાં ગયા પછી લગભગ 7-8 ઓવરમાં મેચ પતી ગઈ, તો પ્રેસ બોક્સમાં બેસવાનો બી જે સમય છે એ લગભગ 15-20 મિનિટ કે 30 મિનિટનો જ માંડ મળ્યો એમ કહી શકાય. તો અહીંયા આગળ કહેવાનું તાત્પર્ય એવું છે કે આટલી નીરસ મેચ, આટલી લો સ્કોરિંગ મેચ જો પ્રેક્ષકોને જોવા મળશે તો પ્રેક્ષકો જોવા આવશે નહીં. બહુ સીધી વાત છે. એટલે ક્યાંક યસ, ગુજરાતની ટીમ પરફોર્મ નથી બરાબર કરી રહી, લો સ્કોરિંગ મેચ હતી. કાલની વિકેટ પારખવામાં પણ ભૂલ થઈ ગયા, કારણ કે આ વિકેટ સ્લો હતી, લો હતી અને ટર્નિંગ હતી, એટલે એમાં ટોસ જીત્યો એનો લાભ રિષભ પંતને મળી ગયો. તો હું માનું છું કે ગ્રોસ હારની જવાબદારી લેવાની છે. એકાદ વ્યક્તિને કોઈ કેપ્ટન જ હાર માટે જવાબદાર છે એવું ના કહીએ, કારણ કે આ બધા ખેલાડીઓ એવા છે કે જેમણે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં શાનદાર પ્રદર્શન કર્યું છે, ટીમને જીતાડી છે. શું એવું થયું કે શુભમન ગિલની કેપ્ટનશીપમાં એમનો પરફોર્મન્સ ઉડીને આંખે નથી વળગતો? ઘણી બધી વસ્તુ છે જે એમાં ડીપ જવાની એ કરે છે, બટ હા, ગુજરાતની ટીમ હારી એ હકીકત છે. જી.
બિલકુલ અશોકજી, એક સમય ગુજરાત ટાઇટન્સ એવી ટીમ હતી, હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં ગાજતી ટીમ હતી, હવે ગિલની કેપ્ટનશીપમાં સાવ પાણીમાં બેસી ગઈ. એટલે શું આ મેનેજમેન્ટ, કેપ્ટન અને કોચ વચ્ચે જે એક પ્રકારનું સમન્વય હોવું જોઈએ એ સમન્વયનો અભાવ કારણભૂત છે?
Well, it's a very important factor, કારણ કે મને યાદ છે કે હાર્દિક પંડ્યા કેપ્ટન હતો અને આશીષ નેહરા જે રીતે એની સાથે ઇન્વોલ્વ હતો. ઇવન પ્રેસ કોન્ફરન્સમાં બેઠા હોઈએ અને આશીષ નેહરા જોડે જ્યારે વન ટુ વન વાત થતી હોય, સામે વાત થતી હોય, ત્યારે he was so confident about the team. He was so એને એમ હતું કે નહીં, આ ટીમને હું ચેમ્પિયન બનાવીશ, કારણ કે રો ટીમ એને આપવામાં આવી હતી અને એમાંથી એને ચેમ્પિયન ઉભા કરવાના હતા. એટલે બે જ વ્યક્તિઓ એમાં જવાબદાર હતા કે ભાઈ, આપણી પાસે આ ખેલાડીઓ છે, આ ખેલાડીઓમાંથી મારે ચેમ્પિયન્સ બનાવવાના છે. તો coordination between Hardik Pandya and Ashish Nehra was so close કે એવરી મિનિટ એને કંઈક ને કંઈક ઇન્સ્ટ્રક્શન્સ આપવાની વાત હોય, બોલિંગ ચેન્જીસની વાત હોય, ફિલ્ડિંગ ચેન્જીસની વાત હોય, તો બાઉન્ડ્રી પર ઉભા રહીને આશીષ નેહરા પોતે એને ગાઈડન્સ આપતા ઘણીવાર આપણે ટેલિવિઝન સેટ પર જોયા છે. સૌરવ ગાંગુલીએ બહુ સરસ, સૌરવ ગાંગુલી એની ટીકા કરી. એને એમ થયું કે ભાઈ, તમે કેપ્ટનને ગ્રો થવા દો, તમે આટલી બધી ઇન્સ્ટ્રક્શન્સ કેમ આપો છો? તો એ ત્યાર પછી હોય અથવા તો કોઈ બીજા કારણસર શુભમન ગિલ સાથે એમનો જે સમન્વય હોય, એમનું જે તાદાત્મ્ય હોય, એ તાદાત્મ્ય ક્યાંક સધાતું નજરે પડતું નથી. ઇન્સ્ટ્રક્શન્સ માનવાની વાત હોય, ઇન્સ્ટ્રક્શન આપવાની વાત હોય, મેદાન ઉપર તમે ક્યારે તમારો કોચ આવીને તમને કહે છે એની વાત હોય, ક્યાંક આશીષ નેહરા એ ટેલિવિઝન ઉપર આપણને જોવા મળતા નથી. એવું નથી કે ગઈકાલે જ અમે મિલર પ્રેસ કોન્ફરન્સમાં આવ્યા હતા, I ask this question to him કે ભાઈ, શું એવું થયું છે કે કેમ આટલી બધી ટીમ, એ આશીષ નેહરા કંઈક ટીમ સાથે કનેક્ટેડ બરાબર નથી કે શું? તો એ હસી પડ્યો અને હસીને એને જવાબ આપ્યો, "No, it's not like that," એમ કે "We all are one team." વાત બરાબર છે એમની, પણ જે રીતે એમનું ઇન્વોલ્વમેન્ટ છે, પહેલા હતું ને અત્યારે હતું, એમાં આસમાન જમીનનો ફેર પડે છે. કારણો ગમે તે હોય, કારણો બહારની ટીકા હોય કે ઇન્ટરનલ કોઈ કારણ હોય, અથવા તો શુભમન ગિલને ક્યાંક એમ લાગ્યું કે "I am the captain, let me play my way," એવું પણ હોઈ શકે. તો ક્યાંક થોડું ઘણું, થોડા ઘણા અંશે એમનું ઇન્વોલ્વમેન્ટ એપેરન્ટલી ઓછું દેખાય. ભલે કે જો એ ખરેખર ઇન્વોલ્વ થતા હોય તો દરેકે દરેક પરિસ્થિતિનું પોસ્ટમોર્ટમ કરીને નેક્સ્ટ મેચમાં એનાથી સારું પરિણામ લાવવાની એણે કોશિશ કરી હોત, પણ અહીંયા આગળ એવું જોવા મળતું નથી. ઘર આંગણાની મેચ હોય કે બહારની મેચ હોય, ગુજરાત ટાઇટન્સનું પ્રદર્શન આ વખતે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં જે હતું એના કરતા ઘણું બધું ઉતરતી કક્ષાનું જોવા મળે છે. રણનીતિની વાત હોય, બેટિંગની વાત હોય, બોલિંગની વાત હોય, ફિલ્ડિંગ ગોઠવણીની વાત હોય, ડીઆરએસ લેવાની હોય કે ના લેવાની વાત હોય, આ બધી જ બાબતોમાં ક્યાંક એમ લાગે છે કે ટીમ એક ટીમ બનીને, મીન્સ કે વન યુનિટ તરીકે પ્રેઝન્ટ થતી નથી. એટલે હું માનું છું કે that could be the big reason. જી.
બિલકુલ, આપણે અન્ય એક ફેક્ટરની વાત કરીએ તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમની સ્લો, લો અને ટર્નિંગ ટ્રેકને સમજવામાં ઋષભ પંત ઉસ્તાદ સાબિત થયો તેમ કહેવાય, તો ગુજરાત કેમ આ પીચને સમજવામાં અસફળ સાબિત થયું?
અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે પહેલા તો પીચ આવી બનાવી છે એ ખબર હોવી જોઈએ કે ભાઈ, આ પીચ સ્લો છે, લો રહેશે બોલ, બોલ બેટ ઉપર ધીમે આવશે, તમારો શોટ પહેલા જતો રહેશે, બોલ પછી આવશે. આ વસ્તુની જાણકારી હોવી જરૂરી છે. That's number one. Second thing, જે એડવાન્ટેજ પોઈન્ટ ઓફ વ્યૂ હતું એ advantage has gone to Rishabh Pant. Rishabh પંતને advantage મળ્યો કે ટોસ જીત્યો. Now, after he won the toss, he has elected કે "I am going to field."
તો ફિલ્ડ કરવાની વાત જ્યારે આવે, એનો અર્થ એ થયો કે લો રહેતી ટ્રેક હોય, સ્લો રહેતી ટ્રેક હોય કે ટર્નિંગ થતી ટ્રેક હોય, એનો સીધે સીધો લાભ એ દિલ્હીના બોલર્સને મળે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું. એટલે આ એક પહેલી વસ્તુ થઈ કે પહેલા પીચનો ખ્યાલ હોવો જોઈએ, that's number one. Second વસ્તુ એ પણ હોવી જોઈએ કે ધારો કે તમારા શોટ્સ નથી આવતા, when you know કે ભાઈ બોલ જ્યારે શોટ મારી લે છે, બેટ ફરી જાય છે, ત્યાર પછી બોલ આવે છે. After pitching the ball is getting held on the pitch અને થોડો રોકાઈને આવે છે. તો આ વસ્તુને સમજવા માટે ગુજરાત ટાઇટન્સના બેટર્સ એટલા બધા એ તો નથી જ કે જે જાણી ના શકે કે ભાઈ અહીંયા આ પીચ પર થોડું સંભાળીને રમવાનું. તમે વિચાર કરો, શરૂઆતની ત્રણ ઓવર્સ થઈ ત્યારે ટીમનો total projected score was around 180. The moment 6-7 over થઈ ત્યાં આગળ it has gone down to 120 અને ત્યાર પછી એનાથી પણ નીચેમાં આઉટ થઈ ગયા 89માં. તો this is not acceptable. હું એમ નથી માનતો કે દર વખતે 200નો સ્કોર બને, but at the same time knowing the pitch અથવા તો એકાદ વિકેટ ગયા પછી, ધારો કે શુભમન ગિલે શરૂઆત કરી બે ચોગ્ગા મારીને, he wanted to get runs. આટલી બધી ઉતાવળ શાના માટે? They would waited for, બે ચોગ્ગા આવી ગયા છે, થોડી રોકાઈને બેટિંગ કરી હોત, કારણ કે સ્લો, લો અને ટર્નિંગ ટ્રેક ઉપર જો કોઈ વ્યક્તિ સારામાં સારી બેટિંગ કરી શકે છે તો એ શુભમન ગિલ છે, because he is the man who got terrific experience of international level. દુનિયાના લગભગ મેદાનો ઉપર એને રમેલો છે, એટલે he knows it, he should have stayed it. એટલે અગેન કેપ્ટન તમારો ઓપનિંગ બેટ્સમેન અને ગેરલાભ છે, એ ગેરલાભ ત્યાં આગળ જોવા મળ્યો કે આજે પોતાના ઇમોશન્સ ઉપર અથવા તો પોતાના પેલી ઈચ્છા તો થાય જ કે અહીં બોલ પડે છે, લાવો ચોગ્ગો હું મારી લો, but then everything doesn't go the way you are thinking. તો ક્યાંક એમાં થાપ થઈ ગયા અને આઉટ થઈ ગયા. તો અહીંયા આગળ યસ, જે પરિસ્થિતિમાં રિષભ પંતે ટોસ જીત્યો, I think that was the turning point. અને ટોસ જીત્યા પછી જે ઘટના છે તો આપણને ખબર છે કે ફાસ્ટ બોલર્સને પણ વિકેટ પડી. The way Saha got out, તમે જુઓ કે બેટ એનું પહેલા ફરી ગયું, બોલ એનો ત્યાર પછી આવે. તો થિંગ્સ are scattered. તમે નહીં માનો કે મોટા ભાગના બેટર્સ એ વન ડિજિટમાં આઉટ થયા. Seven batters of this team got out in single digit. કોઈના 0, કોઈના 2, કોઈના 1, કોઈના 5. So this is not acceptable. તમે આજે ઇન્ટરનેશનલ લેવલના ક્રિકેટરો છો, you have played so much of the IPL, અને એ આઈપીએલમાં તમે તદ્દન પાણીમાં બેસી જાઓ એ ઘણીવાર બની શકે છે. આપણે જયારે ઓસ્ટ્રેલિયાના પ્રવાસે ગયા ત્યારે 35 રનમાં આખી ટીમ ઓલ આઉટ થઈ ગઈ હતી ટેસ્ટ મેચની અંદર. એ પોસિબલ છે, પણ આ તો ફોર્મેટ જ મારામારીનું છે, ચોગ્ગા છગ્ગાનું તો ફોર્મેટ છે, એના જ તો તમે ખેલાડી છો.
તો અહીંયા ક્યાંક આ વસ્તુ નડી છે. ડેફિનેટલી આ સ્લો, લો અને ટર્નિંગ ટ્રેકનો જે એડવાન્ટેજ લેવાનો હતો, એ એડવાન્ટેજ લેવામાં નો ડાઉટ કે દિલ્હીની ટીમ સફળ થઈ, કારણ કે દિલ્હીને ખબર પડી ગઈ. પહેલા તો વિકેટ એટલે ખબર પડી અને જ્યારે લોકો બેટિંગમાં આવ્યા ત્યારે પણ ખ્યાલ આવ્યો, બોલ ટર્નિંગ થાય છે, કોશિયસ રમવાનું છે, મેચ જીતવાની છે. તો I think આ બધી વસ્તુ ભેગી થઈ. એકલા ગિલનો વાંક ના કઢાય, એના નસીબનો વાંક કાઢવો પડે, રિષભ પંતના નસીબનો એ કહેવું પડે કે હા ભાઈ, has won the toss and took the advantage of the track. G.
જી, આ મેચ ગઈકાલની જે હતી ખૂબ જ લો સ્કોરિંગ હતી અને વર્ષ 2022માં ગુજરાત ટાઇટન્સ આ ચેમ્પિયનશિપમાં પ્રવેશી ત્યારબાદનો આ સૌથી ઓછો સ્કોર છે. અશોકભાઈ, આપની દ્રષ્ટિએ કયા કારણો?
સી, કારણો આપણે ઉપર જે વાત કરીએ તો બરાબર છે જ કે ભાઈ, તમે સમજી ના શક્યા, તમારા બેટર્સ એ કરી ના શક્યા. સૌથી મહત્વનો સવાલ એ છે કે ટીમ જો આ રીતે પરફોર્મ કરશે તો કઈ રીતે આગળ વધી શકશે? That's the biggest problem which I always think upon of Gujarat, કે આ જે ટોચમાં રહેલી ટીમને આજે તમારી પાસે આટલા સારા સારા સાહા છે, ગિલ છે, સાંઈ સુદર્શન છે, ડેવિડ મિલર છે, મનોહર છે, રાહુલ છે, તો તમે કાં તો તમારા બોલિંગમાં ચેન્જ કરો, કાં તો તમે તમારી બેટિંગમાં થોડા ફેરફાર લાવો અને ક્યાંક એવી ટીમ બનાવો કે જે ટીમ મજબૂતી આપી શકે. અહીંયા આગળ જે બેઝિક પેરામીટર્સ એ સાચવવાની જરૂર છે કે તમે શરૂઆતની 6 ઓવર્સમાં જે પાવર પ્લેની ઓવર્સ છે એમાં કયા બેટ્સમેન મોકલો છો, કઈ પીચ ઉપર કેવી રીતે રન્સ બનાવવા. અને બીજું કે ઘણી વાર એવું બનતું હોય છે કે સ્લો ટ્રેક હોય, ટર્નિંગ ટ્રેક હોય, તો એમાં થોડું જાળવીને જ રમવાનું હોય છે. બાકી 6 ઓવર્સની અંદર તો બે જ ખેલાડી સર્કલની બહાર ઉભા હોય છે, એમાં તો કઈ બહુ ખાસ પ્રોબ્લેમ આવો ના જોઈએ. એટલે અહીંયા તમે જે વાત કરી એ બરાબર છે. આ ટીમે આવું પરફોર્મન્સ ક્યારેય નથી કર્યું અને આ વખતે જે એક પછી એક પરફોર્મન્સ થાય છે, કારણ કે એવું નથી કે ચલો આ જ મેચમાં એવું થયું છે. ગુજરાત ટાઇટન્સ સાત મેચોમાંથી ત્રણ જ મેચ જીતી, ચાર મેચ હારી ગઈ અને four matches which they've lost, એ કોઈ એક રનથી હારી છે, કોઈ છેલ્લી ઓવરમાં હારી છે, કોઈ બોલિંગ ચેન્જ ના બરાબર થયો એટલે હારી છે. તો એવું બી નથી કે દરેકે દરેક મેચ કઈ એવી ખતરનાક રીતે સામેની ટીમ રમીને હાર્યા છે. ના, મોટાભાગની મેચો એ ગુજરાત ટાઇટન્સ પોતાની મિસ્ટેક્સ અથવા તો પોતાના લીધેલા નિર્ણયો રમતની વિપરીત જવાને કારણે હાર્યા છે. So this is very impactable. અને એટલા માટે what I am talking about management is that કે management will have to intervene. Intervene એટલા માટે કે ભાઈ, મેં કાલે પૂછ્યું કે ભાઈ, શુભમન ગિલને કેપ્ટનશીપનો ભાર પડે છે? તો ડેવિડ મિલર કહે છે કે ના, એવું કંઈ છે નહીં, કહે છે કે is very much fine with his captainship. Then I said કે why the scores are not being done? ત્યારે એને થોડો એ હસી પડ્યો અને પછી કે ના, yeah, what you say is correct, કે ભાઈ, આખી ટીમની સ્થિતિ આવી છે. But that is not an answer to the question which was been asked. Now here is a captain. Gill is a captain, he is the top scorer, he is the main batter. A score નહીં કરે તો બીજું કોણ કરશે? એટલે અહીંયા there are other parameters also. આ જે અહીં સુધી નહીં પહોંચવાનું અથવા તો જે આટલી બધી મેચો હારવાના કારણો જો તમે જુઓ તો એક વનનેસ, આખી ટીમનો એક બેઝિક રૂલ છે કે ટીમ એક થઈને લડવી જોઈએ, એક થઈને રમવી જોઈએ, એ ક્યાંક નથી દેખાતું. એટલા માટે નહીં કે ભાઈ કોઈ કોઈનો વિરોધી છે કે અથવા તો ગિલ કેપ્ટન તરીકે લોકોને નથી, ના, absolutely no problem, he is very good as a any batting જે આપણે ગયા વર્ષે આઈપીએલમાં જોઈ છે અને અત્યારે જોઈએ છે, આસમાન જમીનનો ફેર છે. તો એનો અર્થ એ થયો કે ક્યાંક ને ક્યાંક કેપ્ટનશીપનો ભાર આ ખેલાડી ઉપર જોવા મળે છે. હવે તમારો પ્રીમિયમ બેટ્સમેન છે, પ્રીમિયમ બેટ્સમેન ઉપર જો આ પ્રકારનો ભાર હશે તો આ ટીમને લઈને ક્યાં સુધી જઈ શકશે એ સવાલ છે. એટલે હવે તો એકાદ મેચ જો હારી ગયા, half of the tournament is over. 14 મેચો દરેક ટીમે રમવાની, 7 મેચો ગુજરાત ટાઇટન્સ રમી ચૂકે, 7માંથી 3 જીત્યા છે. હવે જો જીતવાની ટેવ નહીં પાડે તો બાકીની 7 મેચોમાં ગુજરાત ટાઇટન્સ એ નીચલા ક્રમે જોવા મળે તો નવાઈ નહીં. If they do not improve with their batting, with their bowling, their consolidation, their teamwork, their efforts, their captainship and coach connection, આ બધી જ વસ્તુને તમારે એક સાથે મૂકવા પડશે તો જ આ ટીમ આગળ વધી શકે. આપણે કેમ આની આટલી બધી ચર્ચા કરીએ છીએ? બીજી કોઈ ટીમ હોય તો આટલી ચર્ચા ના કરે, કારણ કે આ ટીમ ટોપની ટીમ છે. એક વારની ચેમ્પિયન, એક વારની રનર્સ અપ ટીમ છે. બંને વાર આવી છે, હમણાં બે જ વખતથી આવી છે અને બંને વખતે ફાઇનલ રમી છે. So that is why we are talking. એકાદ ખેલાડીના જવાથી ટીમ તો બદલાવાની નથી કઈ, પણ why the result are not coming, result કેમ આવતા નથી? તો એ ક્યાંક રિઝલ્ટ પરિણામો લાવવા માટે જે કંઈ કરવાનું છે, પર્ટિક્યુલરલી જે સમન્વય સાધવો જોઈએ, એ સમન્વય સધાશે તો માનું છું કે Gujarat Titans can go further. જી.
બિલકુલ, ગઈકાલની મેચમાં દિલ્હીના પરફોર્મન્સની પણ આપણે વાત કરી લઈએ. કેપ્ટન ઋષભ પંતની કેપ્ટનશીપ આપના મતે કેવી રહી?
સી, ગઈકાલે કેપ્ટનશીપ જેવું કંઈ કરવાનું હતું નહીં, એને ખાલી નસીબ હતું કેપ્ટનનું, that was enough. Of course he has played well. એનું કીપિંગમાં ઘણા ગાબડા પણ પડ્યા, certain things did not happen, પણ હું માનું છું કે લો સ્કોરિંગ મેચ હતી, કોઈ પણ જાતનું પ્રેશર હતું નહીં એને કે પર ઓવર મારે આટલા રન બનાવવાના, એટલે he was quite happy કે યાર આટલા રન તો હમણાં કરી નાખીશું આપણે. પણ એપ્રોચ જે હતો, એપ્રોચ થોડોક મને ઉતાવળો એટલા માટે હતો કે જો એ અમુક સર્ટન ઓવર્સની અંદર આ ટાર્ગેટ પૂરું કરે તો એમનો જે પોઈન્ટ ટેબલ ઉપર નેગેટિવ રન રેટ છે, એ નેગેટિવ રન રેટ છે એ પોઝિટિવ રન રેટમાં કન્વર્ટ થાય, which is very important in the latest state of the game. એટલા માટે એમણે ટ્રાય કર્યો, પણ વિકેટો પડી એટલે પછી ધેન they held back અને વિકેટો આગળ વધારે વિકેટો ના પડે એ પ્રમાણે એ લોકોએ ચાર વિકેટો ગુમાવીને એ કરી લીધા. અધરવાઇઝ એક તબક્કો એવો પણ આવ્યો હતો, એક તો પહેલા ફ્રેઝરે જે રીતે રમવાની શરૂઆત કરી એમ લાગતું હતું કે આ 20 પાંચેક ઓવરમાં જ પતાવી દેશે, બટ જે ત્યાર પછી જે બે વિકેટો પડી, અભિષેકની, સાઈ હોપની વિકેટો પડી, એટલે થોડા દે બીકમ લિટલ સ્લો અને ત્યાર પછી પંત આવ્યા અને યસ ડન. સી, કેપ્ટનશીપમાં એવું છે કે જીતો તો કેપ્ટનની વાહવા, હારો તો કેપ્ટનના માથે માટલા ધોવાય, એવું છે આ તો. એટલે ક્યાંક ને ક્યાંક જીત્યા છે એટલે કેપ્ટનનો વાહવા થવાની છે. પણ હા, એક વાત ચોક્કસ કે ટોસ જીતીને પહેલા લીધેલો નિર્ણય, I think એ નિર્ણય એમને ફળ્યો અને એ જે ચેસ કરવામાં સરળતાથી ચેસ થયો અને જે પેલી ટીમને તકલીફ પડી, સ્લો પીચ, લો પીચ ને સ્પિન ટ્રેક, આ ત્રણે ત્રણની તકલીફ આમને ના પડી, કારણ કે લોકો સાચવીને રમ્યા. So this is the basic change. Otherwise દિલ્હીની સ્થિતિ એટલી બધી સારી નહોતી, પણ now they are, yes, they are coming back into the game અને જુએ છે કે આગળ ઉપર ક્યાં સુધી દિલ્હી આવી શકે છે. કોઈ પોટેન્શિયલ ટીમ નથી દિલ્હી કે ટોચની team, but now as are getting good result out of the present captainship અને કોચ, એનો પોન્ટિંગ લઈ લો તમે કે તમે સૌરવ ગાંગુલી લઈ લો, they are involve themself lot nowadays અને એટલા માટે આપણને સારા પરિણામો દેખાય જી.
જી બિલકુલ. દિલ્હીએ માત્ર 8.5 ઓવર્સમાં જીતી ગઈ, તેમના બેટર્સ આ પીચ ઉપર કેમ રમી ગયા?
સી, આમાં એવું છે કે શરૂઆત મેં કહ્યું એ પ્રમાણે કે ભાઈ, તમે શરૂઆત કરી સારી કે ચલો તમે ફ્રેઝરે જે રીતે શરૂઆત કરી કે છગ્ગા મારવાની અને 20 રન કરી નાખ્યા બહુ ઝડપથી, લોકોને એમ જ લાગતું હતું કે આ તો હમણાં પતી જશે મેચ. He lofted first second બોલે જ એણે તો સિક્સર મારી. તો ક્યાંક સી, તમારે મેચ પણ તો જીતવાની છે. પહેલું તમારું ટાર્ગેટ હતું કે તમે મેચ જીતો વિધિન સર્ટન ઓવર્સ. એ સર્ટન ઓવર્સમાં તમે મેચ જીતી શકો તો તમને નેટ રન રેટ ઉપર ફાયદો થાય. If that does not happen, વિકેટો પડે તો સડનલી પ્લાન નંબર 2 આવે. પ્લાન નંબર 2 શું હોય દરેક ટીમનો? કે નાવ મેચને બચાવો, એટલે કે મેચ જીતો. એટલે આ જે રણનીતિ, વિકેટો પડ્યા પછી થોડુંક આપણને સ્લો લાગ્યું, સ્લગિશ લાગ્યું, but that's the reason કે ભાઈ ઓકે, નાવ વિકેટો પડી છે, હવે એક બે વિકેટો પડશે તો વધારે પ્રેશર થશે. બીજું કે સામેના પક્ષે સારી ટીમ છે, એવું તો નથી, રાશિદ ખાન જેવો ખેલાડી છે એની અંદર કે કોઈ પણ ટેબલ ટર્ન કરી શકે છે. તો માનું છું કે આ બધા કારણોને લીધે એ થોડોક વધારે થઈ ગયું ને એટલા માટે માઇનસમાં જ એમનો net run rate રહ્યો. But all said and done, જીત મેળવવી બહુ મહત્વની હતી. એ 2 પોઈન્ટની જીત મેળવીને ગુજરાત ટાઇટન્સ કરતા દિલ્હી કેપિટલ્સ આગળ નીકળી ગયું જી.
બિલકુલ. તો અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, કાર્યક્રમનું સરસ મજાનું મેચનું વિશ્લેષણ કર્યું એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, ગુજરાત ટાઇટન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચેના મુકાબલા વિશે અત્યારે આપણે ચર્ચા કરી. આજે સાંજે ફરી એક ચર્ચા સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપો. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.